હેલો મિત્રો, તો કેમ છો બધા? તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને 8:30 થયા છે અને આપણે નીકળી ગયા છે આજ. અને જો સામે ઓલા બે હાર્દિકભાઈ અને ગોપાલભાઈ બે ઊભા છે. અને અત્યારમાંથી અહીંથી રંગોલી ચોકડીથી ચાલુ કરી દીધું છે. અને આજ આપણો રૂટ છે કોસંબાનો. અને આપણે કોસંબા જવાનું છે, પેલા કંપની લિસ્ટ લેવા જવાનું છે. અને જો આ બી ઊભા છે અહીંયા દુકાનોમાં, આપણે વિઝિટ કરવાનું અહીંથી જ ચાલુ કરી દીધું છે. આ દુકાન અમારે કેટલા ટાઈમથી ધ્યાનમાં હતી, પણ આમ ઓલું રૂટ સેટિંગ નહોતું થતું, પણ હવે આપણે અહીંયા ચાલુ કરી દીધું છે. અત્યારે અહીંયા વાતચીત થાય છે. હવે હમણાં જઈને પૂછું હું રિઝલ્ટ આવ્યું અને આગળની પ્રોસેસ એ રીતે રહેશે. અને બધા વિડીયોમાં બન્યા રહેજો, લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને કાલનો આપણે ગયા હતા વરાછામાં, રવિવાર હતો, રજા હતી, કાંઈ લાંબો વિડીયો છે નહીં, 4 મિનિટ જેવો છે, તો એ વિડીયો જોઈ લેજો અને બન્યા રહેજો વિડીયોમાં. હવે ઓફિસે જઈને મળીએ. ચાલો તો હું આ દુકાને જાઉં છું, હું વિઝિટ કરીએ જોઈએ, બરોબર. તો અત્યારમાં આપણે અહીંયા ફેક્ટરી પહોંચી ગયા છે અને આપણે આ ઘઉંની ગાડી આવી ગઈ છે. ઘઉંની ગાડી ખાલી થાય છે એટલે બધા મજૂર એમાં લાગેલા છે. અને આપણે લઈ લીધું છે લિસ્ટ. આપણે કોસંબા જઈએ છીએ અને કોસંબાનું લિસ્ટ લઈ લીધું છે, એટલે હવે કોસંબાના રૂટમાંથી નીકળી જઈએ છીએ. અને ગોપાલભાઈ હારે હતા, એ વીએ ગયા છે મોસાલી, એને આજ મોસાલીનો રૂટ હતો એટલે એ નીકળી ગયા છે. અને આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે દુકાને જઈને પાન માવો ખાઈને નીકળવી એટલી વાર છે. હવે આપણે આવી ગયા છીએ અહીંયા ફેક્ટરીએ. તો અત્યારે આપણે પેટ્રોલ ને એવું પુરાવીને આપણે એને 47 માંથી નીકળી ગયા છે એવી. અને ફેક્ટરીથી નીકળ્યા અને પછી આપણે એસપી પંપે ગયા, આપણે રેગ્યુલર પેટ્રોલ પુરાવી ત્યાં પેટ્રોલ પુરાવ્યું અને હવે નીકળી ગયા છે એવી આપણે કોસંબા સાઈડ. અત્યારે એને 47 માટે આવી ગયા છે એવી. અને કોસંબા અહીંથી હવે કોસંબાનો મતલબમાં અંદર જે રોડ વળે એ થોડોક જ આઘો છે. હવે ગોપાલભાઈ તો અમારે પહેલા નીકળી ગયા હતા. ગોપાલભાઈ નથી અમારે સામેન સાઈડ જાય, કોસંબા જવાનું બેને એક જ જગ્યાએ, પણ એ આમ સામે રોડની ઓલપન સાઈડ જાય અને અમારે જવાનું એન્ડપન સાઈડ કોસંબામાં. તો આપણે અત્યારે ફેક્ટરી બેક્ટરી લિસ્ટ બિસ્ટ લઈને બધું કરીને નીકળી ગયા છે. હવે જવાનું છે આપણે કોસંબા. તો વિડીયોમાં બન્યા રહેજો, આખો વિડીયો જોજો. આજનો આપણો રૂટ કોસંબાનો છે. તો મળીએ થોડાક આગળ જઈને, હાલથી વિઝિટો કરીએ. અમે નીકળ્યા ત્યારથી આપણે વિઝિટો ચાલુ કરી દીધી હતી. અને જુઓ આ કોસંબાનો રૂટ.
તો આપણે અત્યારે કોસંબામાં એન્ટર થઈ ગયા છીએ અને આ જૂના કોસંબા છે. તો જૂના કોસંબામાં 4-5 દુકાન છે, એની વિઝિટ કરી લઈ અને પછી વયા જઈએ આપણે નવા કોસંબામાં. તો અત્યારે આપણે જે કોસંબામાં એન્ટર જ થયા છે એવી, તો દુકાન બુકાન વિઝિટ કરીને પછી મળીએ, બરોબર?
તો આપણે અત્યારે કોસંબામાં એન્ટર થઈ ગયા છે અને દુકાનોનું વિઝિટ કરવાનું ચાલુ કરી દીધું છે. 4-5 દુકાને વિઝિટ કરી લીધી છે અને અત્યારે આપણે પહોંચ્યા છે જો આ ઝંડા ચોક, આ સામે દેખાય ને, આપણે આ ઝંડા ચોકે ઊભા છે. અને જો આ માતેશ્વરીમાં વિઝિટ કરી છે, અમે એમએચમાં વિઝિટ કરી છે અને કૃષ્ણા જનરલ સ્ટોરમાં વિઝિટ કરી છે અને જૂના કોસંબામાં 2-3 દુકાન હતી એને વિઝિટ કરી લીધી છે. હવે થોડું ઘણું બાકી રહ્યું છે કોસંબામાં, એ બધું વિઝિટ કરીને પછી આપણે જવાનું છે ફેક્ટરી. બે આપણે રોજના રૂટીન પ્રમાણે કે બિલ બનાવવાના, પેમેન્ટ આવ્યું હોય પેમેન્ટ જમા કરાવવાનું, પણ હજી લગ્નમાં કાંઈ પેમેન્ટ આવ્યું નથી એ કંઈ. હવે પેમેન્ટ આવે એ પ્રમાણે આધાર રહે ને બાકી બિલ બનાવવા તો જવું જ પડશે ફેક્ટરી. અને ટિફિન લેવા છે આપણે કોસંબાનો રૂટ હોય એટલે ટિફિન એને ફેક્ટરી પડ્યું છે તો એ ખાઈ લઈ અને પછી આગળની કંઈક પ્રોસેસ હશે એ કરશું. તો અત્યારે આપણે પહોંચી ગયા છે એવી કોસંબામાં ઝંડા ચોકે, બરોબર?
તો અત્યારે આપણે જૂના કોસંબા, નવા કોસંબા એ આખું પતી ગયું છે. બધી દુકાનો એ વિઝિટ કરી લીધી છે, ઓર્ડર લઈ લીધા છે, પેમેન્ટ લેવાના તો એ પેમેન્ટ લઈ લીધું છે. અને હવે આપણે જઈએ છીએ આમોદ પાટિયા, આમોદ ગામ બાજુ આમોદ પાટિયા આવે ને એ સાઈડ, એની પાસે દુકાનો છે, એની વિઝિટ કરવાની છે. અને અત્યારે હવે આનું પતી ગયું છે, અત્યારે હવે આનું પતી ગયું છે. અને હવે આપણે આ કોસંબાની મેન બજારે થઈને આપણે જે આમોદવાળો રોડ છે ને એ રોડ ઉપર ચડી જવાનું છે, બરોબર? તો આજનો સીન કંઈક કોસંબાનો આવો હતો. અને જો સામે પુલ દેખાય એ પુલ નીચે થઈને આપણે સીધે સીધું જમણી બાજુ વળીને આમોદ પાટિયા વયું જવાનું છે. તો આજનો આખો રૂટ આનો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આમોદ ગામ બાજુ જે દુકાન છે એ જ બાકી રહી છે.
તો અત્યારે આપણે આ પહોંચી ગયા છે એને 47 માટે અને કોસંબાનો આખો રૂટ પતાવી દીધો છે. કોસંબાની આખી બધી મતલબમાં બધી દુકાનો એ ફરી વળ્યા છે એવી અને આખું ઓર્ડર બોર્ડર પૈસા બૈસા જે કાંઈ લેવાનું હતું એ લઈ લીધું છે. અને અહીંયા રોડે પહોંચીને આપણે ગોપાલભાઈને ફોન કર્યો, ગોપાલભાઈ કીધું ક્યાં પહોંચ્યા એમ. તો ગોપાલભાઈ હજી મોસાલી છે, એ મોસાલીથી નીકળશે અને વાર લાગશે. એટલે આપણે હવે વયા જઈએ ફેક્ટરી, આપણે જે કાંઈ હિસાબ આવ્યો છે એ હિસાબ દઈ દઈ અને બે બિલ બનાવવાના છે, તો બિલ બનાવી નાખવી. કેમ કે આપણે કોસંબામાં શનિવારે ગાડી આવી હતી, નહીં શુક્રવારે ગાડી ગઈ હતી, એટલે 100 કટ્ટાનો ઓર્ડર તો એ વખતે વયો ગયો હતો. એટલે હવે આપણે અત્યારે જાજી દુકાનનો ઓર્ડર આવ્યો નથી અને 100 કટ્ટા ડિલિવરી થઈ ગયા હતા, એટલે જાજી કટ્ટાનો ઓર્ડર આવ્યો નથી, એટલે આપણે હવે કાંઈ ઝાઝા બિલ બનાવવાના છે નહીં. અને પેમેન્ટ લેવાનું હતું એ બધું પેમેન્ટ લઈ લીધું છે અને નીકળી ગયા છે. અત્યારે આવી ગયા છે NS 48 માટે. જવા NS 48.
તો કાંઈ વાંધો નહીં, ઓફિસે વયા જઈ બિલ બિલ બનાવી નાખવી અને પછી મળીએ, બરોબર?
તો અત્યારે આપણે ફેક્ટરીમાં બધું બિલ ને બધું જમા કરાવી દીધું છે અને પેમેન્ટ જે લાવ્યા હતા એ જમા કરાવી દીધું છે. અને પછી ટિફિન ખાઈ લીધું હતું અને પછી ટિફિન ખાઈને અમે ગયા હતા હાર્દિકભાઈ માટે રૂમ જોવા. એ વરસાદમાં આખા પલ્લી ગયેલા છે. તે હવે ઉપર ગયા નથી ફેક્ટરીમાં, હવે નીચે બેઠા છે. અહીંયા આવડો જો આ પંખો ચાલુ કરીને આ પંખાના પવનેથી હુકાવી છે એવી. અને આજ આવી હતી ઘઉંની ગાડી. તો જો અત્યારે લગભગ કેટલા ખબર છે, 32 ટન કે 30 ટનની ગાડી હતી. તો જો એટલો સ્ટોક કર્યો છે ઘઉંનો, એટલા બધા આપણે આખો સ્ટોક છે. જો અહીંથી લઈને તે ઠેઠ આમ ખૂણામાં જુઓ, આ 30-32 ટન જેવા ઘઉં છે. એટલે હમણાં હાલી જાહે, વાંધો નહીં આવે. ને હજી બીજી ગાડી મગાવેલી છે, એ આવે છે. અને અત્યારે અમે આખા વરસાદના પલ્લી ગયેલા છે અને ફેક્ટરી પહોંચી ગયા છે. રૂમ જોવા ગયા હતા, ત્યાં કાંઈ મેળ પડ્યો નહીં, કેમ કે થોડોક ખરાબ એરિયો હતો અને પટેલનો એરિયો નહોતો મતલબમાં, એટલે મજા ન આવે રહેવાની. હવે એ લોકો હતા બધા આમ બહારના બધા રહેવાવાળા, અને કીમ ગામની અંદર તો ગટરની તમને ખબર જ છે. તો મને એમ થયું કે રેલના પાટાનો ઓલપા ગટર છે નહીં, એટલે અમે એની પર જોવા ગયા હતા, પણ કાંઈ ખાસ છે નહીં, એની પાસે ગટરનું પ્રમાણ છે. એટલે હવે આ ભાઈ છે પટેલ, એટલે અમે આ મારા એરિયામાં ગમે ના ગોતવી પડશે રૂમ, અને અથવા રંગોલી ચોકડી ગમે ના રૂમ ગોતવી પડશે. તો આજની મેટર અહીં લગીની હતી. અને વરસાદ ચાલુ જ છે, જો આ બધું ભીનું છે, વરસાદ હજી આવે જ છે. હવે આજ રેનકોટ નથી લાવ્યા અને હારું કેમ થાય કાંઈ ખબર નહીં. તો હવે જોવી ઘરે નીકળવામાં ભીના થઈને નીકળવી છે, કોરા થઈને નીકળવી છે. અત્યારે તો પંખે હુકાવી છે, હુકાઈ જાય તો સારું છે. જો આ બિચારો પંખો અમને મદદ કરે છે હુકાવામાં. જો વરસાદ આવે જ છે હજી. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો, એન્ડ લગી જોજો આજની મેટર શું છે એ બધી.
તો આ વિડીયો શૂટિંગ કરતો હતો ને ત્યારે મને ખબર નથી રહી કે માયક બંધ થઈ ગયું કે શું થયું, શું પ્રોબ્લેમ થયો માયક હારે. તો આ એટલા પાર્ટની અંદર અવાજ આવ્યો નથી. તો અત્યારે એડિટિંગ કરતો હતો ને ત્યારે મને ખબર પડી કે એટલા પાર્ટની અંદર અવાજ નથી. એટલે પછી હું અત્યારે વોઇસ ઓવર કરું છું, એટલે આઈડિયા નથી આવ્યો કે હું મિસ્ટેક થઈ કે હું નહીં. હવે જો આ ગળાની અંદર જે માયક છે ને આપણે બ્લૂટૂથ, એના થ્રુ હું મારો ઓડિયો રેકોર્ડિંગ કરું છું. એ મારી પાસે એક સોફ્ટવેર છે, એનાથી હું એ ઓડિયો રેકોર્ડિંગ થઈ જાય છે મારે. હવે આ જે હું પ્રોબ્લેમ આવ્યો ને એ મને નથી ખબર, આ એક એટલા પાર્ટમાં જ તે ઓડિયો રેકોર્ડિંગ નથી થયો. તો એટલા પાર્ટની અંદર ઓડિયો નહીં હોય તો જોઈ લેજો, બરોબર.
તો અત્યારે આપણે રંગોલી ચોકડી પહોંચી ગયા છે. ટાઈમ શું છે એ તો નથી ખબર, જોયું નથી, ડાયરેક્ટ વિડીયો શરૂ જ કરી દીધો. અને આ રેસિડેન્સીમાં ઓલા હાર્દિકભાઈ માટે રૂમ જોવા ગયા છે અંદર. હાર્દિકભાઈ જો મેળ આવી જાય, રંગોલી પોઈન્ટ રેસિડેન્સી છે. અને આગળ શંખ શું કહેવાય, આ કયું છે, શગુન રેસિડેન્સી છે, એમાં બધે પૂછ્યું છે. હવે જો એકાદી જગ્યાએ કઈ સેટિંગ થઈ જાય તો કરી નાખી, તો એ ભાઈને રૂમનું આઈન સેટિંગ થઈ જાય તો વાંધો ન આવે, એ રીતે છે. અને આજનો આખો રૂટ આપણો પૂરો થઈ ગયો છે. અને હવે આનો વિડીયો આજ એન્ડ કરી નાખવી અને કાલ મળીએ નવા દિવસ સાથે, નવા રૂટ સાથે. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.